ચગવાણા ગામે ગૌશાળાના લાભાર્થી લોક ડાયરો યોજાયો બનાસકાંઠા જિલ્લામાં એક તરફ ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે સાધુ સંતો તેમજ ગૌસેવકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે તો બીજી તરફ ગૌમાતાના પાલન પોષણ માટે ભંડોળ એકત્રિત કરવા માટે ધર્મપ્રેમી લોકો આગળ આવ્યા છે ત્યારે દદર તાલુકાના ચગવાડા ગામે આવેલ શ્રી રાજારામ ગૌસેવા ટ્રસ્ટ સંચાલિત ગૌશાળાના લાભાર્થે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બનાસની કોકિલ કંઠે દેવિકાબેન રબારીએ તેમના મધુર કંઠે ડાયરામાં રમઝટ બોલાવી હતી અને લોકોએ પણ ઉદાર હાથે તેમના પર પૈસાનો વરસાદ વરસાવ્યો હતો તો જોકે બીજી તરફ ઉત્તર ગુજરાતના નામાંકિત ભજનિક દાનાભાઈ પટેલે જૂનવાણી ભજનો પેરસી લોક ડાયરાને ચાર ચાંદ લગાવી દીધા હતા ગૌમાતાના લાભાર્થે યોજાયેલ ડાયરામાં આજુબાજુના ગ્રામીણ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ગૌમાતા માટે યથાશક્તિ યોગદાન આપી પુણ્યનું કામ કર્યું હતું ગૌશાળામાં યોજાયેલ લોક ડાયરામાં લોક સાહિત્યકાર જેસી રાજપૂત સિંગર વિષ્ણુ રાવળા રાજપૂત આરતી ઠાકોર સહિતના કલાકાર ઉપસ્થિત જોવા મળ્યા હતા અહેવાલ કિરણ ચૌધરી દિયોધર અહીંયા દેવદ તાલુકાના ચગવાડા ગામે શ્રી રાજારામ ગૌશાળા અહીંયા બધા મિત્રો મળીને ગૌશાળા ચલાવે છે અને એ ગૌશાળાના લાભાર્થે એક સુંદર મજાનો સંતવાણી કાર્યક્રમ રાખ્યો છે અને એમાં બોળી સંખ્યામાં લોકો આવી અને ખરેખર ખૂબ દાન આપે છે અને યુવાન મિત્રોએ ખૂબ મહેનત કરી અને આ ગૌ સેવાનું એક ભગીરથ કાર્ય કર્યું છે અને ખરેખર હું તો વર્ષોથી ગૌશાળા સાથે હું બહેણા ગૌશાળા સાથે સંકળાયેલો છું અને જે કોઈ ખરેખર ગૌશાળા માટે જે કોઈ આવે અને મને એમ કે ગૌશાળા માટે કાર્યક્રમ કરવો છે તો ખરેખર હું નિઃશુલ્ક નિઃશુલ્ક બીના ખર્ચે કોઈ પૈસો લીધા વગર હું કોઈ પણ ગૌશાળાવાળો આવે તો ખરેખર એની ફ્રીમાં આપણે કાર્યક્રમ અહીંયા કરી આપો છે એટલે આવું ગૌ સેવાનું ભગીરથ કાર્ય કરે ખરેખર એની વંદન છે એની પ્રણામ છે અને બિરદાવા લાયક છે તો ચગવાડા ગામે સરસ માનું ભવ્ય લોકડાયરનું આયોજન છે દિવદા તાલુકાના ચગવાડા ગામે અને બહુ બોળી સંખ્યામાં ઘણી બધા ભાઈઓ બનો આવી રહ્યા છે મારા દાનાભાઈ પટેલ મારી સાથે છે અને બધા લોકો બહુ ઉત્સવથી વરસી રહ્યા છે અને ગાયોમાં દાન દેવું બહુ જરૂરી છે અને

બધાને અયોધ્યા ન પહોંચી શકીએ પણ એક સંદેશ આપ્યો છે મોદી સાહેબે કે આપણે બાવીસ જાન્યુઆરી આપણે ઘરે દીપ પ્રગાવીએ અને રામ ભગવાનની પ્રતિષ્ઠાની ફૂલ તૈયારી કરીએ